તો કેમ છો ભાઈ લોક? સ્વાગત છે તમારો આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રમવાના છીએ metalstorm fighter jet game. જે મિત્રો, આ છે એક ફાઇટર જેટ ગેમ, તમને જોઈને જ ખબર પડી ગઈ હશે. તો કઈ કયા પ્રકારની આપણા ગેમની લોબી છે. આ છે આપણું ફાઇટર જેટ અને સામેની બાજુ વર્લ્ડ મેપ છે, જેના અંદર અલગ અલગ માર્ક કરેલા છે અને છે બાજુમાં પીસી પડ્યા છે. અને આ છે આપણું fighter jet. As per you can see, missile લગાવેલી છે. ફાઇટર જેટની અંદર તો મિસાઇલ જ હશે ને, બીજું શું હોય? અને બાજુમાં છે આપણો પાયલટ, એટલે કે આપણે છીએ યાર. તો ગેમની અંદર આપણે કંઈ નહીં, ફાઇટ કરવાની હોય છે. અને મિત્રો, લગભગ આ એક મલ્ટીપ્લેયર મોડ છે ગેમ, એટલે કે તમે ફ્રેન્ડ સાથે પણ રમી શકો છો. મેં જે ટ્રાય નથી કરી, ફર્સ્ટ ટાઈમ છે, જોઈએ છે કે કેવું રહે છે. તો કંઈક આ પ્રકારનો લોબીનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. ફાઇટર જેટ છે અને ચારે બાજુ કંઈક આ પ્રકારનો વ્યૂ છે. બહારની બાજુ પર્વત છે, પાણી છે અને આ સિક્રેટ અંડરગ્રાઉન્ડ આપણો બેઝ છે, અંદર ટનલ બનાવેલી છે. તો લોબી છે, ચલો સ્ટાર્ટ કરીએ. તો મેચ મેકિંગ થઈ રહ્યું છે આપણે ગેમનું. તો મિત્રો, આપણી મેચ અહીં સ્ટાર્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે છીએ ટીમ આલ્ફા, તો અને આ છે ટીમ બ્રાવો. બે ટીમો અહીં આવી ગઈ છે આમને સામને. તો જોઈએ છે કે કોણ જીતે છે. તો ગેમની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ. અને તમે મિત્રો એન્વાયરમેન્ટ જોઈ શકો છો, કોરે મોરે આમ પર્વત બનાવેલા છે, ચાઇનામાં હોય છે ને પેલા અવતાર પિક્ચરમાં તેવા. નીચે છે પાણી. તો આપણે એક ફાઇટ કરવાની છે. પહેલાં તો આપણે કંઈક અહીં નિશાન આવે છે, જોઈએ છે કે શું કંઈ મળે છે આની અંદર. આની અંદર તો લગભગ મિત્રો કાંઈ પણ આપણને મળ્યું નથી. જોઈએ છે કે સામેની બાજુ ક્યાં છે એની. હા, તો મિત્રો તમે અહીં જોઈ શકો છો, જે આ રેડ રેડ કલરથી લખેલું છે તે છે એનિમી, અને જે આપણે સ્કાય બ્લુ કલરમાં બતાવે છે તે આપણા ફ્રેન્ડ છે. તો અહીં એમ લોક થઈ ગયો છે. તો ચાલો મિસાઇલ મારી, માર ભાઈ માર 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 માર, જતો રહ્યો જતો રહ્યો. ક્યાં ગયો? ઉપરની સાઈડ છે મિત્રો. તો ચાલો એના પાછળ જઈએ. અહીં એક તો ખતમ, હવે સામે બાજુ બે છે. ટર્ન લઈએ ફટાફટ. તમે મિત્રો ગ્રાફિક્સ પણ જોઈ શકો છો, સારું એવું બનાવ્યું છે. એમ લોક થઈ ગયો છે, મિસાઇલ મારી છે મિત્રો આપણે. મર મર યાર જલ્દી, આપણો ફાઇટર જેટ પાછળ પડી રહ્યું. અહીં આપણા ફ્રેન્ડે આને પણ મારી નાખ્યો છે. આપણે એમ લોક કરતાં કરતાં રહી ગયા. સામેની બાજુ એક બીજો પણ છે, તો પહેલાં એમ લોક કરીએ. તો મિત્રો અહીં એમ લોક થઈ ગયો છે અને આપણે મારી મિસાઇલ અને આને પણ ખતમ કરી નાખ્યો છે.
તો મિત્રો, ઉપરની સાઈડ તમે જોઈ શકો છો આપણા સ્કોર બતાવે છે અને સામેની ટીમના સ્કોર બતાવે છે, જેમાં આપણા સ્કોર છે નાઇન્ટી સિક્સ અને સામેની ટીમના સ્કોર છે સિક્સટી ફાઇવ. જેના સ્કોર બસો ટુ હંડ્રેડ સૌથી પહેલાં થશે તે ટીમ જીતી જશે. તો આને પણ આપણે એમ લોક કરીને ઉડાડી મૂક્યો છે. તો અહીં આપણને પણ આપણે મારી નાખ્યો. એ જોઈએ છે કે સામેની બાજુ ક્યાં છે. હા, સામેની બાજુ છે લો એચપીમાં, એને પણ આપણા ફ્રેન્ડે મારી નાખ્યો. હવે ક્યાં છે? તો મિત્રો, પોણેનું તમે રિફ્લેક્શન જોઈ શકો છો, સારું એવું છે. અને હા મિત્રો, તમે ગેમની અંદર એ પ્રકારનું છે કે કે તમે આ જે પર્વત દેખાય છે તેના પર ક્રેશ થાવ છો તો પણ તમે મરી શકો છો. તો આપણે તેનાથી બચીને પણ ફાઇટર જેટ ઉડાડવાનું હોય છે. જો ક્રેશ થઈ જાય તો તો પણ તમે મરી શકો છો ગેમને, એટલે એનિમિનેટ થઈ શકો છો, પાછા રિવાઈવ થઈ શકો છો તમે. તો અહીં આપણે સ્કોર આપણો આગળ છે, આપણે એકસો બેતાલીસનો સ્કોર છે, વન હંડ્રેડ ફોર્ટી ફોર થઈ ગયો છે અને સામેની બાજુનો એકસો નવ છે. જોઈએ છે કે કોણ જીતે છે. તો અહીં આપણે એમ લોક કરી નાખીને મિસાઇલ મારી નાખી છે. તમે જોઈ શકો છો મિત્રો, એનિમેશન કેટલું ખતરનાક લાગે છે. અહીં લગી લગી તો એક ગોળીનો બાકી હતો અને જતો રહ્યો. અરે નીચેની સાઈડ મર ભાઈ, મર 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 પર ભાઈ મર. એક ગોળી માટે રહી જાય છે મિત્રો. હા, હજી બાકી છે, હજી બાકી છે. આપણે વળી બીજાને મારવા જતા રહ્યા. તો મિત્રો, જેને પણ આપણા વિડીયોને લાઇક ના કરે તો પ્લીઝ યાર વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા કેમ કે આવા ગેમ પ્લે વિડીયો આપણે આ ચેનલ પર આવતા રહે છે, એ પણ ગુજરાતી કોમેન્ટ્રી સાથે આવે છે. તો પ્લીઝ યાર લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી જોઈએ છે કે આપણા તે મિત્રો, આપણો સ્કોર એક વન સેવન્ટી ફોર છે અને તેમનો વન ફિફ્ટી વન થઈ ગયો છે. તો આપણે જલ્દી કરવું પડશે કારણ કે આપણને પહોંચી જવા થયા છે. જેના ટુ હંડ્રેડ સૌથી પહેલાં થશે તે જીતી જશે. તો આપણે વન સેવન્ટી સેવન છે અને સામેની બાજુના આપણને આપણા નજીક આવી ગયા છે. કેટલો બધો દૂર હતા, એટલે કે વન વન હંડ્રેડ નજીક હતા અને આપણે one hundred fifty five around something હતા, તો એ પણ આપણે સાથે આવી ગયા છે તે. તો અહીં આપણે એમ લોક કરી નાખ્યું છે, પણ કોઈ મરવા જ માગતા નહીં. મારા ઓડિશા કેવા ફાઇટર જેટ ઉડાડે છે. અહીં આપણે ક્રેશ ના થઈએ પહેલાં તો આપણે one eighty eight, one ninety, one ninety one, one ninety two, one ninety three, one ninety four, one ninety five, one ninety six, one ninety seven, one ninety eight, one ninety nine. મિત્રો, અહીં વન નાઇન્ટી નાઇનથી એક પોઈન્ટ જુઓ છે, એક સ્કોર, અને સામેની બાજુ one seventy, one eighty eight જ છે. અહીંયા મરી જા ભાઈ, મરી જા. આને મારીશું શાયદ આપણે જીતી જઈશું. એટલે જતો રહ્યો, જતો રહ્યો. મારે મારે એમ લોક કરવો પડશે પહેલાં તો. આને પણ મારે કેમ ના જીતે યાર આપણે.
તો મિત્રો, અહીં આપણે ડિફીટ થઈ ગયા છીએ, એટલે કે હારી ગયા છીએ. સામેની ટીમ અહીં જીતી ગઈ છે, as per you can see. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે સારું રમ્યા. તો અહીં આપણો નંબર આવે છે થર્ડ નંબર અને બીજા એમવીપી છે. આપણે છીએ થર્ડ નંબર ઉપર. કોઈ નહીં વાત મિત્રો, આપણે સારું રમ્યા. નેક્સ્ટ ટાઈમ આપણે આનાથી પણ સારું રમશે ને વિક્ટરી પણ કરીશું. મળીએ છીએ લોબીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો જોવા ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ બીજા આવા નેક્સ્ટ ગેમ પ્લે વિડીયોમાં. ત્યાર સુધી બાય બાય.